બસ હાલો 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 આપણે ચાલો.
જમીન વિવાદને લઈને bhavnagar જિલ્લાના ghoghamba તાલુકાના વાડુકડ ગામે ખૂની ખેલ ખેલાયો છે, જેમાં આરોપીઓ દ્વારા ફરિયાદી પક્ષના પુત્રને જાનથી મારી નાખવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ પણ દોડતી થઈ છે અને આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. વાત કરવામાં આવે તો જમીનનો વિવાદ હતો અને વિવાદના પગલે સુરતથી આવેલા જે ફરિયાદી પક્ષ હતા તેમને આરોપી પક્ષ દ્વારા પતાવી દેવામાં આવ્યો છે. આ મામલાને લઈને ડીવાયએસપીએ પણ મહત્વના ખુલાસા કર્યા છે. શું કહી રહ્યા છે ડીવાયએસપી ભાવનગરના, વાત કરીશું આ વિડીયોમાં. bhavnagar જિલ્લાના ghoghamba તાલુકાના વાડુકડ ગામમાંથી ફરી એકવાર કાયદા વ્યવસ્થાની સ્થિતિને કથળતી ઘટના સામે આવી છે, જ્યાં ગુજરાતમાં જાણે કે હવે હત્યાની ઘટના સામાન્ય બની ચૂકી હોય તેવી રીતે ગુનેગારો બેફામ બન્યા છે અને જમીની બાબતને લઈને આ ઘટનાને અંજામ આપવા હોવાની વાત પણ સામે આવી છે. વાત કરીએ તો સુરતથી આવેલા જે ફરિયાદી પક્ષના લોકો હતા તેમાં જમીનનો કંઈક સોદો હતો, જેને લઈને આરોપી પક્ષે ghoghamba તાલુકાના વાડુકડ ગામ એમ પોતાના નિવાસસ્થાને બોલાવ્યો હતો અને આ બોલાવ્યા બાદ કંઈક સોદાને લઈને માથાકૂટ થઈ હતી અને ઝઘડો ઉગ્ર બનતાની સાથે જ આરોપી પક્ષના લોકો છે તે ઉશ્કેરાઈ ગયા હતા અને મારામારી સુધી વાત પહોંચી ગઈ હતી, જેમાં ઉશ્કેરાયેલા જે આરોપી પક્ષના લોકો છે તેમણે ફરિયાદી પક્ષ જે સુરતથી આવ્યા હતા તેમના પુત્ર ઉપર જીવલેણ હુમલો કર્યો હતો અને હુમલા કરવાના કારણે તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે જે ફરિયાદી પક્ષનો પુત્ર છે તેમને મૃત જાહેર કર્યો છે.
તુલસીભાઈ સવજીભાઈ.
અચ્છા, તુલસીભાઈ, શું બનાવ બન્યો છે?
હવે અમને કે પાકમાં જમીન રાખવી, તમે સુરતથી પૈસા લઈને આવો. પહેલાં મને પંદર દી પહેલાં એ જમીન જોવા બોલાવ્યો હતો.
બરાબર.
પછી કે આ જગ્યા આપણે રાખવાની છે ભાગમાં, કે તે પૈસા ગમે એમ આડાવડા કરીને લઈને આવો. એટલે અમારી પાસે એક કરોડ ને દસ લાખ મગાવ્યા. એટલે અમે મારા બે છોકરાનું ત્રણે આવ્યા.
બરાબર.
તો પાંચ વાગ્યા પછી કે મારે ઘરે આવજો, ત્યાં હું વાડીએ, તો કે આવી જાઓ. તે અમે સાડા પાંચે સહી અને ઘરે પહોંચ્યા. પછી અમને એને ત્રણે જમવાનું કર્યું. પછી કે આપણે વાડીએ હાલો, બીજા પૈસા આવવાના છે ને. તો એ કે આ પૈસા બે ભારી પછી મેકીને ગણી લેવો, આ પૈસા તમારા ગાડીમાં લઈ લો, એમ કરીને મને બે છોકરાને વાડીએ લઈ ગયા. પછી ત્યાં લઈ જઈને એની રૂમ હતી એમાં બે હાડ્યા ને પછી બારણું બંધ કરી દીધું. પછી એને ફોન કર્યો લાભભાઈ, એટલે બીજા પાંચ જણા આવ્યા. એક એનો છોકરો આર્મીમાં નોકરી કરે એ, અને ચાર જણા બીજા, પાંચ એક હાથે આવ્યા અને સીધા મારવા જ મળ્યા અમને ત્રણે એને બાપ દીકરાને બધા પાંચે જણા થઈ.
બરાબર.
પછી અમારા ફોન કાઢી લીધા અને પછી અમારી વીંટીઓ હતી, મારા છોકરાનું ઘરેણું હતું, હાથમાં ડોકમાં એ બધું કાઢી લીધું. અને પછી માર્યા, એને બાંધી દીધો. પછી બે હાથ ખીલ્યું હારી એને પગ બાંધી દીધા અને પેટ બાંધી દીધો. પછી ચાર જણા એ કરી મળ્યા મારી દીધું.
બરાબર.
હતું? આરોપી કોણ છે?
રોવાનું નથી. અમે તમારે
આરોપી કોણ હતું?
હા, મારવા વાળા કયો કે મારો છોકરાનું નામ કયો? મારવા વાળો એમ મારવા વાળા લાભુભાઈ શિવરાજભાઈ વાળુકરના સવાણી, એનો છોકરો દશરથ આર્મીમાં છે દર્શન, અને લાભુભાઈ દર્શન છત્રીને દર્શન ચાર જણા બીજાને લઈને આવ્યો, મોઢે બાંધેલા, તમે કે ઓળખ્યા નથી, પણ ટોટલ ચાર ને બે છ જણા અહીંથી માર્યા અમને તઈને.
મારવા વાળા કોણ હતા?
પછી મારા છોકરા કે તને મારી જ નાખવો છે. પછી અમારા એક કરોડ ને દસ લાખ હતા એ રૂમમાં લાવીને ગણ્યા.
બરાબર.
પછી એ રૂપિયા લઈને વી ગયા અને પછી પાછા મારવા મળ્યા કે હજી બીજા બે કરોડ હાજર કરો અત્યારે, કે તમને બેને મારી નાખવા છે. એમ કે અત્યારે અમને રાતે કોણ છે, અમારા હગા સંબંધી છે બોલાવી છે કે બોચડીના રાતના બોલાવવાના હોય, એ અહીંયા આવે તારી આટું થઈ એમ કરીને ફોન લઈ લીધા. ફોન કોઈને કરવા જઈ નહીં અને ગાડીઓ જઈને મારે. પછી હું કહું મારી જમીન મિલકતના દસ્તાવેજ કાલ કરી લો, બે જણાને પૂરી રાખો, એક જણાને લઈ જઈને બધું નામે કરી લ્યો. તાકે કાલ બધું તારું નામે કરી લેવાનું છે, સુરતની મિલકત હું છે એ બધી પૂછપરછ કરી. હું કહું બધું કરી દે, હું કહું આ બધું ભાઈ કોઈને કહીશું કોઈ નહીં કહો, જો કહીશ તો બેન જીવતા નહીં રહેવા દે, મારા બે છોકરા પોલીસવાળા છે, મારે બધી તેવડ છે, તમને ઘરમાં લીખે મારી નાખવાની એવી ધમકી મારી. હું કહું ભલે મારી નાખજો, એમ કોઈ નહીં કહી.
સમગ્ર ઘટનાને લઈને ભાવનગર પોલીસને જાણ થતાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને આ બાબતને લઈને ભાવનગર જિલ્લાના DYSP શું કહી રહ્યા છે તે જોઈ લો.
હા, vartej police સ્ટેશનનો વાળુકર ગામનો એક બનાવ છે, જે બનાવમાં આરોપી પક્ષનાઓ દ્વારા ફરિયાદી પક્ષને એક જમીનની મેટરનો જે સોદો કરવાનો હોય છે એ અનુસંધાને મોટી માતબર રકમ લઈ અને આરોપી પક્ષે ફરિયાદીને તેના ઘરે બોલાવેલા અને પછી બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ઝઘડો થતાં એમાં જે ફરિયાદી પક્ષના જે છે તેમાં એકનું ખૂન કરવામાં આવેલ છે અને મારામારી કરવામાં આવેલ છે. આ અનુસંધાને હાલમાં ફરિયાદ લેવાનું ચાલુ છે અને ટીમ જે છે આરોપીને શોધવા માટે મોકલી દેવામાં આવેલ છે.
સાહેબ, રોકડ રકમની કઈ લૂંટ થયેલી છે?
રોકડ રકમમાં જે આરોપી પક્ષે જમીનનો સોદો કરવાનો હતો એટલે મોટી રકમ લઈ અને સોદા માટે જ આવવાનું કહેલું, એટલે એ મોટી રકમ છે.
અચ્છા સાહેબ, સુરતની જમીનનો કોઈ પણ આમાં કોઈ ઉલ્લેખ છે એવું છે એ માટે?
હા, સુરતની જમીનમાં જે આરોપી અને ફરિયાદી પક્ષ બંને એમાં પાર્ટનર છે.
સાહેબ
સાહેબ, એક કરોડ ઉપરની રકમની વાત છે.
હા, એક કરોડ અને દસ લાખ લઈ અને ફરિયાદી પક્ષ અહીંયા વાળુકર ખાતે આવેલા.
સાહેબ કેટલા આરોપી હતા? આરોપીમાં આર્મીનો કોઈ જવાન પણ છે સાહેબ?
હા, જે આરોપી પક્ષે જે છે એક વિશાલ દીપક દર્શક કરીને જે છે તે આર્મીનો છે એવી હાલમાં ફરિયાદી પક્ષથી જાણવા મળેલું છે.
કેટલા લોકો?
પરિવારના જ હોય એવું છે.
જેવી રીતે bhavnagar જિલ્લાના ડીવાયએસપી દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે, જમીનનો કંઈક વિવાદ હતો અને વિવાદ ઉગ્ર બનતાની સાથે આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યા છે. આ બંને લઈને આરોપીઓની ધરપકડ માટે જે તપાસ ચાલી રહી છે તેમાં પણ આ જે સમગ્ર ખુલાસો છે તે આગામી સમયમાં સામે આવશે કે શું સમગ્ર ઘટના બને તે કેવી રીતે આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. એમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સુરતથી આવેલા આ પિતા પુત્ર છે તે જમીનનો સોદો કરવા માટે છે તે વાડુકડ ગામે પહોંચ્યા હતા. દરમિયાન આ ઘટના જે બની છે, હાલ તમામ જે છે તપાસના વિષય બન્યા છે ને ડીવાયએસપી આ મામલાને લઈને તપાસના આદેશો આપી તાત્કાલિક આરોપીને ઝડપી પાડવા માટે અને કાર્યવાહી કરવા માટેના પણ આદેશો કરી દેવામાં આવ્યા છે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલો. આવવાનો આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.